Hak ki Awaz News માં આપનું સ્વાગત છે. હું છું અઝીઝ ઝુબેલવાલા. સમાચારમાં વાત કરીએ તો દર્શના જાની અદત્ય ખાદ નિગમ મંત્રાલય, ભારત સરકાર દ્વારા અને જય શિવ સેવા સંસ્થાના અને સુરત ટ્રાફિક પોલીસના સહકારથી સુરત સિંગણપોર ચાર રસ્તા કતારગામ ખાતે ટ્રાફિક અવેરનેસનો કાર્યક્રમ એક હજાર હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં સુરત લોકસભાના સાંસદ શ્રી મુકેશભાઈ દલાલજી અને સુરતના પ્રથમ નાગરિક મેયર શ્રી દક્ષેશ માવાણીજી હાજર રહ્યા હતા. કતારગામના વિદ્યાર્થીઓ અને જાહેર જનતાના હેલ્મેટ પહેરાવી તેમ લાઈફ અને સેફ લાઈફ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટ રૂઝે બરબ.
कि हिमाचल से ऊंचा साहस उनका, हिमाचल से ऊंचा साहस उनका, सर जो किसी की आगे।
મેડમ, આપનો પરિચય?
નમસ્કાર, હું છું દર્શના જાની, સદસ્ય, ખાદ્ય નિગમ મંત્રાલયથી અને ફાઉન્ડર, જયશ્રી સેવા સંસ્થાન તરફથી.
આજે શું આયોજન કરાયું
આજનું આયોજન અહીંયા અમે એક હજાર હેલ્મેટ વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે, જે જાહેર જનતાને અમે આ હેલ્મેટ વિતરણ કરવાના છીએ.
છે? કોણ કોણ ઉપસ્થિત રહેશે?
આ અ, કાર્યક્રમ દરમિયાન ગરિમા ઉપસ્થિતિમાં આપણા કેબિનેટ મિનિસ્ટર શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા ઉપસ્થિત રહ્યા હતા, જેમણે પોતાના હાથેથી વિદ્યાર્થીઓને હેલ્મેટ પહેરાવ્યા હતા અને જાગૃતિ લાવ્યા હતા કે હેલ્મેટ પહેરવું જોઈએ. અને આપણા સુરતના લોકલાડીલા સાંસદ એવા મુકેશ દલાલ સાહેબની ઉપસ્થિતિ હતી. આપણા સુરતના પ્રથમ નાગરિક એવા મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી હાજર રહ્યા હતા અને સ્થાનિક ધારાસભ્ય કતારગામ અને ઉત્તર વિધાનસભાના વિનુભાઈ મોરડિયા અને કાંતિભાઈ બલર હાજર રહ્યા હતા. ટ્રાફિક ડિપાર્ટમેન્ટમાંથી ટ્રાફિક સીપી ચૌધરી સાહેબ અને આપણા ડીસીપી વાનાણી સાહેબની ગરિમા ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ થયો છે.
શું લોકોને મેસેજ આપો?
લોકોને એક જ મેસેજ છે કે હેલ્મેટ પહેરીને ઘરની બહાર નીકળો, આપના ઘરે આપની ચિંતા કરી રહ્યા છે. Save life, safe life.